રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોન નો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે બોટ ઊંધી પડીને હરણી કાંડ થયો વડોદરામાં એમના પાપના કારણે અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે અને નવો આ બ્રિજ કોલેપ્સ થયો

તક્ષશિલાકાંડ સુરતમાં રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમાં પણ કુરડીમાં ગોળ ભંગશે હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું સાડા કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કાં ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબિક એવી અસાયટીનું ગઠન કરે જેમાં સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી વિપક્ષ બે માણસોના નામ નક્કી કરે એવા દોઢસો થઈ ગયા ટીઆરપીની ની આગમાં છવ્વીસ લોકો હરણીકાંડમાં માસુમ બાળકો મરી ગયા એક પ્રકરણમાં એક પણ કેસમાં તમે ન્યાય જ ના આપો આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે એટલે આ પ્રકરણ હું માગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે જે લોકોનો બચાવ કરવાનો એની માટે પહેલા ટીમો બધી છોડે કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું એ પણ મોટી સંખ્યામાં દોડી જાય શક્ય તમામ મદદ કરે પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે અઠાવીસ દિવસ એક ધારુ રાત દિવસ લડ્યો છું બરાબર અમને ઓળખી ગયો છું